શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું શ્રાવણ માસમાં આવતી પુત્રદા એકાદશી ક્યારે છે, પારણાનો શુભ સમય, પૂજા વિધિ, મહત્ત્વ અને વ્રતકથા વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મને સૃજામ્યહં પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. આપણા સનાતન ધર્મમાં વ્રત અને તહેવારો મનાવવામાં આવે છે અને બધાનું પોતાનું વિશેષ મહત્ત્વ છે, પરંતુ એકાદશી વ્રતને વિશેષ માનવામાં આવે છે, જે દર મહિનામાં બે વાર ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. પંચાંગ અનુસાર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આ મહિનામાં આવતી એકાદશીને શ્રાવણ પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંતાન સુખ મળે છે અને બાળકોનું આયુષ્ય પણ વધે છે, સાથે જ તમામ સમસ્યાઓ દૂર થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ શ્રાવણ પુત્રદા એકાદશી ક્યારે છે અને પારણાનો શુભ સમય શું છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીની તિથિ પંદર ઓગસ્ટના રોજ સવારે દસ વાગીને છવ્વીસ મિનિટે શરૂ થશે, જે આ તિથિ બીજા દિવસે એટલે કે સોળ ઓગસ્ટ સવારે નવ વાગીને ઓગણચાલીસ મિનિટે સમાપ્ત થશે. એકાદશીનું વ્રત ઉદયા તિથિ અનુસાર કરવામાં આવે છે. આથી સોળ ઓગસ્ટના રોજ શ્રાવણ પુત્રદા એકાદશીનું વ્રત કરવામાં આવશે. આ દિવસે ભક્તો આખો દિવસ વ્રત રાખે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરે છે. શ્રાવણ પુત્રદા એકાદશીનો પારણાનો સમય બીજા દિવસે એટલે કે સત્તર ઓગસ્ટ સવારે પાંચ વાગીને એકાવન મિનિટથી આઠ વાગીને પાંચ મિનિટ સુધી શુભ સમય રહેશે. પુત્રદા એકાદશીની પૂજા વિધિ. પુત્રદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા અને આ પછી સંપૂર્ણ ઘરમાં ગંગાજળનો છંટકાવ કરીને ઘરને પવિત્ર કરવું. આ પછી ભગવાન વિષ્ણુને પંચામૃત ગંગાજળથી અભિષેક કરી તેમને પીળા વસ્ત્ર પહેરાવવા અને પૂજા સામગ્રીમાં જેમ કે હળદર, કુમકુમ, ચંદન, અક્ષત, અત્તર વગેરે ચડાવવા.
નૈવેદ્યમાં મીઠી વસ્તુઓ અર્પણ કરવી અને તેમાં તુલસીનું પત્ર અવશ્ય નાખવું. આ પછી શ્રી વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની મૂર્તિને લાલ અથવા પીળા કપડાં પહેરાવી તેમનું સ્થાપન કરવું. આ પછી શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિ વિધાન અનુસાર પૂજા કરવી. એકાદશીના દિવસે જાગરણ કરવું અને ભગવાનના ભજન કીર્તન કરી ભગવાનને પ્રસન્ન કરવા. પૂજા કરતી વખતે કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો તેના માટે ક્ષમા યાચના કરવી. બીજા દિવસે સવારે પહેલાંની જેમ જ ભગવાનની પૂજા કરી અને બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા આપવી. પહેલાં બધાને પ્રસાદ વહેંચવો અને પછી જ ભોજન કરવું. પુત્રદા એકાદશીના દિવસે અનાજનું સેવન ન કરવું, કારણ કે એવું માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત કર્યા પછી પેટમાં ખોરાકનો કોઈ અવશેષ ન હોવો જોઈએ. પુત્રદા એકાદશીનું મહત્વ. માન્યતા અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી નિસંતાન લોકોને સંતાન પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આ વ્રત બાળકોના જીવનમાંથી તમામ પરેશાનીઓ દૂર કરવા અને તેમના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. આ દિવસે શ્રી હરિની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી વિશેષ આશીર્વાદ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. પુત્રદા એકાદશીની વ્રત કથા. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, તમે હવે મને શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સંભળાવો. આ એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે તે કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, તમે શાંતિપૂર્વક શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશીની કથા સાંભળો. દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નામની નગરી હતી. તે નગરીમાં મહાજીત નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે પુત્રહીન હતો, તેથી તે સદૈવ દુઃખી રહેતો હતો. તેને રાજ્ય કષ્ટદાયક પ્રતીત થતું હતું. રાજાએ પુત્ર પ્રાપ્તિના ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ તે નિષ્ફળ ગયા. હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યો તો તેની ચિંતા પણ વધવા લાગી. એક દિવસ રાજાએ પ્રજાને સંબોધન કરતા કહ્યું, ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે અને ન અન્યાયપૂર્વક પ્રજાથી ધન એકત્ર કર્યું છે. ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોનું દાન છીનવ્યું છે. મેં પ્રજાને હંમેશા પુત્રની જેમ પાળી છે. મેં અપરાધીઓને દંડ દીધા છે. મેં ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી. બધાને સમાન માન્યા છે. આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગવું છું, તેનું કયું કારણ છે? રાજા મહાજીત આ વાતને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાં ગયા.
ત્યાં વનમાં જઈને એમણે મોટા મોટા ઋષિમુનિઓના દર્શન કર્યા. એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમશના દર્શન થયા. બધાએ મહર્ષિને પ્રણામ કરી એમના સન્મુખ બેસી ગયા. એમના દર્શનથી બધાને ખૂબ જ પ્રસન્નતા થઈ અને કહેવા લાગ્યા, હે દેવ, અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા. લોમશ ઋષિ બોલ્યા, હે મંત્રીગણ, તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તમે મને તમારું આવવાનું કારણ બતાવો. હું તમારું કાર્ય પોતાની શક્તિ અનુસાર અવશ્ય કરીશ, કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે. લોમેશ ઋષિના વચન સાંભળી મંત્રી બોલ્યા, હે મહર્ષિ, તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છે, તેથી તમે અમારો સંદેહને દૂર કરો. મહેશમતી નામની નગરીમાં મહાજીત નામનો ધર્માત્મા રાજા છે. તે પ્રજાને પુત્રની જેમ પાળે છે, છતાં તે પુત્રહીન છે. તેનાથી તે અત્યંત દુઃખી રહે છે. અમે લોકો તે રાજાની પ્રજા છીએ. અમે લોકો તેમના દુઃખથી દુઃખી છીએ, કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખી માને અને દુઃખમાં દુઃખી માને. એમના પુત્રહીન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થયું નથી, તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ. જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય જ દૂર થશે. મહાન પુરુષના દર્શન માત્રથી જ પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે. તેથી હવે તમે અમારા રાજાને પુત્ર થાય તેવો ઉપાય બતાવો. લોમેશ ઋષિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વજન્મનો વિચાર કરવા લાગ્યા. તે વિચાર કરીને બોલ્યા, હે શ્રેષ્ઠ પુરુષો, આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન અને ખરાબ કર્મો કરતા હતા. તે એક ગામથી બીજા ગામમાં ફરતા હતા. એક દિવસ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે તે બે દિવસથી ભૂખ્યો હતો. બપોરના સમયે એક જળાશયમાં જળ પીવા ગયો. તે સ્થાન પર એ જ સમયે વિયાયેલી ગાય જળ પી રહી હતી.
રાજાએ તરસી ગાયને ભગાડીને સ્વયં જળ પીવા લાગ્યો, તેથી રાજાને આ દુઃખ ભોગવવું પડે છે. એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજા થયો અને તરસી ગાયને હટાવવાથી પુત્ર વિયોગનું દુઃખ ભોગવવું પડે છે. તેથી બધા લોકો બોલ્યા, હે મહર્ષિ, શાસ્ત્રોમાં એવું લખ્યું છે, પુણ્યથી પાપ નષ્ટ થઈ જાય છે. તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો ઉપાય બતાવો, કારણ કે એ પાપનો ક્ષય થવાથી પુત્રરત્નની ઉત્પત્તિ થશે. મુનિના વચનોને સાંભળી લોમેશ ઋષિ બોલ્યા, હે સજ્જનો, જો તમે શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું તમે બધા લોકો વ્રત કરો અને રાત્રિએ જાગરણ કરો અને તે વ્રતનું ફળ રાજાને પ્રદાન કરી દો, તો તમારા રાજાને પુત્ર થશે, ત્યારે સમસ્ત દુઃખ નષ્ટ થઈ જશે. મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમેશ ઋષિના વચન સાંભળી પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા આવ્યા. એ બધા લોકોએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીને લોમેશ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું. એ પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભ ધારણ કર્યો અને નવ મહિના બાદ અત્યંત તેજસ્વી પુત્ર રત્ન પ્રાપ્ત થયો. હે રાજન, તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે. જે મનુષ્ય પુત્ર રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી આલોક અને પરલોકમાં સ્વર્ગ મળે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, આપણે સાંભળ્યું શ્રાવણ માસમાં આવતી પુત્રદા એકાદશીની પૂજા વિધિ, મહત્વ અને વ્રત કથા વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.